ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 17/5/2025ને શનિવાર. Botad યાર્ડની કપાસની આવકની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે કપાસની આવકમાં થોડોક વધારો દેખાઈ રહ્યો છે. આજે અંદાજિત આવક આપણે જોઈએ તો 10થી 12 હજાર મણની આવક દેખાઈ રહી છે. મોટા વાહનની પણ લાઈન તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવાનું ચાલુ કરો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરો ચેનલને અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. તો ખેડૂત મિત્રો, આપણે કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવમાં નીચા માલમાં હતા 1300થી લઈને 1470, 80, 90 લગીના અને સારા માલમાં હતા 1470, 80, 90થી લઈને 1570, 75, 80 લગીના હતા. આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 28 રૂપિયા લખો.
28 સીતારામ ભાઈ.
હાલો ને
1528, 1528,
7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 24 રૂપિયા લખી નાખો.
24 ઉમા 15 24 ઉમા.
1524, 1524,
60, 70, 70, 70,
1470, 1470,
rajkot fibre.
રૂપિયા લખી નાખો.
1430 કોટન
1430, 1430,
55, 60, 61, 62, 5, 6, 66, 68, 70, 51, 72, 75, 75, 74, 77, 78, 79, 80, 81, 81 રૂપિયામાં સીતારામ લખો.
81 સીતારામ.
1481, 1481,
તારી 31, 32, 40, 45, 50, 51, 51 રૂપિયા, 51 રૂપિયા જાનકી લખી નાખો.
1451 જાનકી.
1451, 1451,
હાલો ને 1350,
1325.
1325, 1325,
બાબલુભાઈ લાખાવાડ બજરંગ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા
1510, 1510,
1510 ઉમા.
1430, 30 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયામાં લખ 1430.
1430, 1430,
હાલો ભાઈ, 1540, 1540, 41, 42, 45, 46, 50, 51, 52, 53, 54, 55, 55, 55 રૂપિયા બાલાજી લખો. 1555,
1555, 1555,
આગે જશે, આગે વાળા બોલી શકો છો, આગે જશે.
80, 90, 91, 92, 1500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 11, 11 રૂપિયા, 11 રૂપિયા, 11 રૂપિયા, 12 રૂપિયા, 12 રૂપિયા.
નડાળા ધનજીભાઈ પૂરા પૂરા.
1512, 1512,
1512 ગણેશ ઓઇલ મિલ.
આ થર્ડના 1450, 1450 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 પાકા તારા.
તરી ગયા.
50 પાકા આવે એમાં. હા, લો અંદાજે ગોગો નીકળો.
ના ના, સેટ અહીંયા જ છે, અંદર નથી, અહીંયા જ છે
રામગઢ નોલી હાલો ભાઈ.
30 રૂપિયા હાલો.
બાપા, અહીંયા જ છે.
1430 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા, 30, આ 30 રૂપિયા બાલાજી લખો. 1430.
રામગઢ નોલી, રામગઢ.
1430, 1430,
1430 રૂપિયા બાલાજી.
1450, 50 રૂપિયા, 50. આ 40 રૂપિયા,
સારો છે ભાઈ, આખો કપાસ છે.
હલો હાંગુ એક હરખું આવશે આના પ્રમાણે ઠાઠા મુજબ.
ભક્તિનંદન.
આ 1421 રૂપિયા, 21 રૂપિયા, 21 રૂપિયા, 21 રૂપિયા, 21, 1400.
સારો કપાસ છે આખો.
આ જાનકી લખો 1400.
રાજા કરજો.
1400 પૂરા, 1400 પૂરા.
હાલો હાલો, જલ્દી સહી કરો. હા, રાજા રાજા હજી ક્યાં?
1380 જાનસી જાનકી.
1380, 1380.
32, 33, 34, 35, 36, 37, સત્યમના 38, 39, 40, 41, 41 રૂપિયામાં લખો. 40 રૂપિયા લખો. હું 1540.
હાલો ભાઈ, ગોળિયા બધાની
1540, 1540.
હાલો બાના 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400. આખો કપાસ છે. આ 70 રૂપિયા, 70 રૂપિયા કોટન બેગ લે. 1370.
બેનજી. હલો ભાઈ, આ નોલી હલો લ્યા.
હાલો 1500.
સુપર નોલી ફગુભાઈ માવજીભાઈ.
90 ખરા મારી. 91, 91, 92, 95, 96, 97, 99, 98 રૂપિયા, 98 રૂપિયા લખો.
1498.
1498, 1498.
હાલો આને 1450, 1450 રૂપિયા, 50 રૂપિયા, 50, 40 રૂપિયામાં ઓમ કોટક લે.
14 ચાલી ઓમ.
1440, 1440 રૂપિયા ઓમ કોટક.
1440, 1440.
હાલો બાના 15, 5, 15, 20, 21, 22, 25, 30, 30, 31 સત્યમના 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા લખો. 45.
15, 1445, 14, 1545, 1545.
40 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા લખો. નહીં આવે, નો જ આવે ને ભલા.
અમૃત ચાલીમાં નહીં આવે. મારા મજૂર.
1540, 1540, પાકા 50 પાકા. હા, બોલો મોટે. 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા સત્યમ લખો. 1550,
1550, 1550.
હાલ્યો ભાઈ, 1550 સત્યમ.
1450, 1450.
તરી કઈ દે લે.
ભલે હડો તો હડો થોડો.
તરી રૂપિયા તરી પાકા કેટલા ને?
40 રૂપિયા,
14 જ હાલે છે.
તરી રૂપિયા બાલાજી.
30 રૂપિયા, 30 રૂપિયા બાલાજી લખજો.
1430, 1430.
હાલો બાલા 1480, 1480 રૂપિયા, 80 રૂપિયા, 80, 81, 82, 83, 84, 80 સત્યમ લોકો 80 રૂપિયા.
1430 રૂપિયા બાલાજી. બાલાજી ભદ્રવડી રોડ હતા હો.
1486.
1486, 1486.
હાલો ભાઈ, 1421, 1421 રૂપિયા, 21 રૂપિયા, 21 રૂપિયા જાનકી
1421, 1421.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા કોટન બેગ લખો. 1411.
1411, 1411.
આ 1470 રૂપિયા, 70, 60 ખરા, 60 રૂપિયા, 60 રૂપિયા ઓમ કોટક લે.
1460, 1460.
1460 રૂપિયા ઓમ કોટે. 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, તરી ખરા તારે 30 રૂપિયા.
હાલો ભાઈ, બેડી બેડી છે.
હારો કપા, હારો કપા.
બજાર ભાવમાં કપા વેચ વેચા છે. 25 રૂપિયા લખો, 1425.
1425, 1425.
1430 રૂપિયા, 30 રૂપિયા, 11 ખરા, 11 રૂપિયા, 11 રૂપિયા, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા બાલાજી લખો.
જાડો છે, જાડો છે. હાલો 11. 1415 બાલાજી.
1415, 1415.
પાકા 80 પાકા 81, 82, 85, 86, 70, 80, 89, 90, 91, 91 રૂપિયામાં 15.
હાલો ભાઈ, નાગરેશ, નાગરેશ 1491 ઉમા.
1491, 1491.
40 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા, 40 30 રૂપિયા, 15, 40, 41, 42, 40, 41, 42, 43, 45, 45 રૂપિયા, 45 રૂપિયા, 45 રૂપિયા, 45 રૂપિયા, કમાના 46, 46 રૂપિયા, 45 ભાવ.
ભગત નાગરેશ ગેરંટી. એક વાર દો એના મને આપો આગળ ઓછા. 46 કૃષ્ણા.
1546, 1546.
હાલે ટકા હરાજી કર, હરાજી કર ટકા.
હા, 35 35.
35, 40, 50, 50, અરવિંદભાઈ 50, 51, 51, વલ્લભભાઈ 51, 51,
હા, પણ
51 એ અમદાવાદ.
હા, હું ડોળા કાઢે.
52, 53, 54, 54, 56, 57, બોલે 57, 58, 59.
1557, 1557.
57 કાકા મારા, આપણે 59 નહીં લખાય, બોલો.
આ 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા, 1490.
વૃંદાવન એકડો કરવો.